નમસ્કાર, તમારું સ્વાગત છે Pooja Voiceમાં. મિત્રો, ભગવાન કૃષ્ણે Mahabharata કાળમાં જ કલયુગનું વિસ્તારપૂર્વક વર્ણન કરી દીધું હતું. કલયુગમાં લોકો કેવા હશે, જીવન કેવી રીતે વ્યતીત થશે, લોકોનો વ્યવહાર એકબીજા પ્રત્યે કેવો હશે, આ બધું તે કાળમાં જ કહી દેવામાં આવ્યું હતું. અહીં અમે પ્રસ્તુત કરીશું ભગવાન કૃષ્ણ દ્વારા કલયુગ વિશે કહેલી 5 કડવી વાતો, જે આજે એકદમ સાચી થઈ રહી છે. Mahabharata કાળમાં પાંચેય પાંડવોના મનમાં કલયુગ વિશે જાણવાની જિજ્ઞાસા હતી. તેઓએ એક વખત ભગવાન કૃષ્ણને પૂછ્યું કે કલયુગમાં મનુષ્ય કેવો હશે, લોકોના વિચારો કેવા હશે અને મોક્ષ પ્રાપ્તિ કેવી રીતે થશે. આ પ્રશ્ન સાંભળીને ભગવાન કૃષ્ણએ પાંચેય પાંડવોને વનમાં જવા માટે કહ્યું અને એમ પણ કહ્યું કે જે કંઈ પણ તમે ત્યાં જુઓ મને વિસ્તારથી આવીને કહેજો. પાંચેય ભાઈઓ વનમાં જઈને પાછા આવ્યા અને ભગવાન કૃષ્ણને શું કહે છે ચાલો જાણીએ. યુધિષ્ઠિર મહારાજે એક બે સૂંઢવાળા હાથીને જોયો અને તેઓ ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયા. જ્યારે તેઓએ ભગવાન કૃષ્ણને આ દ્રશ્ય વિશે કહ્યું તો ભગવાને ઉત્તર આપ્યો કે કલયુગમાં એવા લોકો રાજ્ય કરશે જે બોલશે કંઈક અને કરશે કંઈક. એ લોકો બંને તરફથી શોષણ કરશે. ભીમે એક ગાયને જોઈ જે પોતાના બચ્ચાને એટલું ચાટી રહી હતી કે બચ્ચાનું લોહી નીકળી આવ્યું. ભીમ આ જોઈને દંગ રહી ગયા અને ભગવાન કૃષ્ણને તેનો અર્થ પૂછ્યો. કૃષ્ણએ કહ્યું કે કલયુગનો મનુષ્ય પોતાના બાળકો પ્રત્યે એટલો આસક્ત હશે કે આવી મમતાના કારણે બાળકોનો વિકાસ જ અટકી જશે. જો કોઈનો પુત્ર સાધુ બની જાય તો બધા તેના દર્શન કરશે, પરંતુ જો પોતાનો પુત્ર સાધુ બની જાય તો દુઃખી થઈ જશે, રડશે કે મારો પુત્ર કઈ રાહ પર જઈ રહ્યો છે, આનું શું થશે? કલયુગમાં લોકો બાળકોને મોહ માયા અને પરિવારમાં જ બાંધીને રાખશે અને તેનું જીવન ત્યાં જ નષ્ટ થઈ જશે. પછી ભગવાને વાસ્તવિકતા જણાવતા કહ્યું કે તમારા પુત્રો તમારા નહીં, બલકે તેમની પત્નીઓની અમાનત છે. પુત્રીઓ તેમના પતિઓની અમાનત છે. આ શરીર મૃત્યુની અમાનત છે અને આત્મા પરમાત્માની અમાનત છે. અર્જુને જોયું એક પક્ષી જેની પાંખ પર વેદની ઋચાઓ લખેલી હતી, પરંતુ તે એક મનુષ્યનું માંસ ખાઈ રહ્યું હતું. આ જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયા. આના વિશે ભગવાને કહ્યું કે કલયુગમાં એવા લોકો હશે જેમને વિદ્વાન કહેવામાં આવશે, પરંતુ તેમની મનસા એ જ હશે કે કોનું જલ્દી મૃત્યુ થાય અને તેની સંપત્તિને અપનાવી લેવામાં આવે. વ્યક્તિનો હોદ્દો ચાહે કેટલો પણ મોટો હોય, પરંતુ તેની દ્રષ્ટિ બીજાની સંપત્તિ પર જ રહેશે. એવા લોકો ઘણા હશે જે બીજાના ધનને છીનવવા આતુર રહેશે. વાસ્તવિક સંત તો કોઈ કોઈ જ હશે. નકુલે જોયું કે એક ભારે પથ્થર પર્વત પરથી પડ્યો અને મોટા મોટા વૃક્ષો પણ તેને રોકી ન શક્યા, પરંતુ એક નાના છોડને અથડાઈને તે પથ્થર ત્યાં જ રોકાઈ ગયો. તેનો અર્થ જણાવતા કૃષ્ણએ કહ્યું, કે કલયુગમાં મનુષ્યની બુદ્ધિ ક્ષીણ થશે, તેનું જીવન પતન તરફ જશે અને આ પતનને ધન કે સત્તાના વૃક્ષો રોકવામાં સક્ષમ નહીં હોય, પરંતુ હરિનામરૂપી એક નાના છોડથી મનુષ્યનું જીવન પતિત થવાથી રોકાઈ જશે. હરિકીર્તનથી મનુષ્યની બુદ્ધિ પ્રબળ થશે. સહદેવે વનમાં અનેક કૂવા જોયા, જેમાંથી માત્ર વચ્ચેનો કૂવો ખાલી હતો, જે સૌથી ઊંડો હતો. કૃષ્ણએ તેનો અર્થ જણાવ્યો કે કલયુગમાં ધનિક વ્યક્તિ પોતાના શોખ માટે પુત્રીના લગ્નમાં, ઉત્સવોમાં ખૂબ વધારે ધન ખર્ચ કરશે, પરંતુ જો કોઈ ભૂખ્યાને જોશે તો તેની સહાયતા કરવામાં કોઈને કોઈ રુચિ નહીં હોય. ઇન્દ્રિયોની તૃપ્તિ, મદિરાપાન, માંસ ભક્ષણ અને વ્યસનમાં ધન ખર્ચ કરવામાં આવશે. જે લોકો આવી આદતોથી દૂર હશે તેમના પર કલયુગનો નહીં બલકે પરમાત્માનો પ્રભાવ હશે. તો મિત્રો, આ છે કલયુગના 5 કડવા સત્ય જે bhagwan krishna દ્વારા કહેવામાં આવ્યા હતા અને આજે સાચા પણ થઈ રહ્યા છે. અમે અમારા આગામી વિડીયોમાં પણ ચર્ચા કરતા રહીશું ભગવદ્ ગીતા, રામાયણ તથા Mahabharata ના અન્ય તથ્યોની. તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવો. વિડીયોને શેર કરો અને અમારી ચેનલ Pooja Voiceને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો, જેથી આવનારા વિડીયોને પણ તમે એન્જોય કરી શકો.